વિસ્તારોમાં પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશનની અનોખી પહેલ જોવા મળી જે અંતર્ગત અખાતરીજના દિવસે ચાર હજાર લીટર કેસુડાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું સંસ્થા દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જે અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાતરેજ નિમિત્તે શહેરના ન્યૂ વીઆઈપી રોડ સમા તળાવ છાણી જકાતનાકા આજવા રોડ મકરપુરા અને ગોધરી જેવા શહેરના વિવિધ વિસ્તારોમાં સેન્ટર ઉભા કરીને સવારના નવ વાગ્યેથી બ્રહ્મવૃક્ષ કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવેલ ચાર હજાર લીટર શરબત સાતસો લિટર છાશ અને શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે સંસ્થા દ્વારા માર્ચથી જુલાઈ મહિના સુધીમાં શહેર અને જિલ્લાના પાંચસોથી વધારે જરૂરિયાતમંદ પરિવારોમાં સાતસો મિલીલીટરની કેસુડાના શરબતની એક હજારથી વધારે બોટલનું પણ વિતરણ કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે સંસાર દ્વારા શેકેલા ચણા ખડી સાકર અને જવના મિશ્રણથી બનાવવામાં આવેલા સથનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું શ્રીજી ફાઉન્ડેશન શ્રીલા ગોધામ અને સતપ્રેણા ટ્રસ્ટ આના સંયુક્ત ઉપક્રમે અમે બરોડામાં દસ જગ્યાએ આજે અમારો શરબત કેન્દ્ર છે બ્રહ્મવૃક્ષ કેસુડો એક સર એક પલાશ એક શરબતનું નામ છે એ એક શરબત ગુલાબનો શરબત શેરડીનો રસ કેરીનો રસ વડાપાઉં એવું બધે મેં આખા બરોડામાં આજે કરેલું છે દસ જગ્યાએ કેન્દ્ર છે ગોત્રી સમા સુઝેન સર્કલ ગોરવા ન્યુ વીઆઈપી રોડ એવી રીતે દસ જગ્યા પર છે અને આ લગભગ અમે પાંચ હજાર લીટર શરબત વેચ્યો છે સાતસો લીટર છાસ વેચી છે અને બહુ આનંદ અનુભવ કરેલો છે અને સમગ્ર જિલ્લા અને વડોદરા શહેરમાં મધ્યમ વર્ગના લોકો હોય એમને અમે લોકોએ ઘર દીઠ બે બે શરબતની બોટલો આપી છે જેથી કરીને એમ લોકોને આખા મહિના સુધી શરબત ચાલે અને લૂ અને ગરમીનો અસર ના થાય એમના ઉપર અને આ સેવા અમારી માર્ચ મહિનાથી સ્ટાર્ટ કરી છે જુલાઈ સુધી ચાલશે અને છેલ્લા અઢાર વર્ષથી આ સેવા અવિરત પ્રમાણે ચાલે છે પહેલાં પાંચ માણસ હતા હવે અઢીસો ત્રણસો માણસ થઈ ગયા છે અને આજે ભારત વર્ષમાં લગભગ ત્રણસોથી ચારસો કેન્દ્ર છે અને એક ખાસિયત છે સ્વયંસેવકોની કે જે અમે પીવડાવીએ છીએ એમાંથી એ કશું બી ગ્રહણ નથી કરતા એ લોકોના સ્વયંના ખર્ચે એ લોકો પાણી શરબત પોતે પીવે છે કારણ કે અખાત્રી જે મોટો દાનનો પર્વ હોય છે દાનનું કશું પીવાય ના એટલે ખાલી સેવા કરવી અમારો પરમ ધર્મ છે જય હિન્દ જય ભારત